હા મિત્રો, હવે શિયાળામાં વાવેતર કરવાનું આવશે હમણાં ટૂંક સમયમાં, નવરાત્રી આસપાસ. જે આપણા જે જૂના વર્ષો પહેલાના ગાજર હતા, લાલ ગાજર, દેશી ગાજર, કે જેનો આપણે ખાઈએ તો આપણને એમ થાય રિયલ ટેસ્ટ આવે.
હા, દેશી ગાય. ભરતભાઈ, કેટલા પ્રકારની દૂધી છે આપણી પાસે?
મારી પાસે રાજભાઈ લગભગ 14 પ્રકારની દૂધી છે અને 7-8 જાતના ભીંડા છે.
14 પ્રકારની, 7-8.
સાત એક જાતમાં આપણે જે તુરી આવે છે ને, એમાં ઝુમખડા તુરિયા પણ આવે છે, એમાં પણ 7-8 જાતો છે, અલગ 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 અલગ.
હા હા
જે મારી પાસે ફોટામાં છે એ આ પ્રકારના છે તુરિયા,
હા. આ તુરિયા ટૂંકમાં ગોળ જો આમ.
ગોળ તુરિયા છે, જેથી લાંબા આવે એ તુરિયા છે.
હા હા
આપણે જૂની જાત ટમેટાની ખાંચાવાળા, બહુ વર્ષો દેશી ટમેટા.
હા હા, દેશી દેશી ટમેટા. હા
એવું જ પાછું આ ચેરી ટમેટા છે જે લુપ્ત થઈ ગયા છે, છેટે પાડે પેલા બહુ થતા હતા, નાના થઈ ગયા.
હા હા હા, ના ના ના.
આ સફેદ ભીંડો છે,
હા,
વર્ષો પહેલા છેટે પાડે બહુ થતો હતો. એ જ પાછો સામે લાલ ભીંડો છે, લોથાવાળી જુવાર.
લાલ ભીંડો છે. આ જુવાર છે, એટલે ટૂંકમાં આનો દાણો મોટો છે જો, લોટ ઊભું થાય.
હા, દાણો મોટો છે અને લોથો થાય. અત્યારે બજારની અંદર આમ ઊભું પૂરું થાય એમ, આ ડુંગો આમ વાંકું થાય, લોથો આમ વાંકું થાય અને ઓડો મોટો લોથો થાય.
હા, બરાબર. દ્રાક્ષની ગોળે ટીંગા તો. હા
આ અલગ પ્રકારની ટૂંકમાં દેશી જાત જ છે આપણી.
હા, ટૂંકમાં હાઇબ્રિડ કોઈ પ્રકારનું નહીં, એવું છે.
આ દેશી જાત અને હાઇબ્રિડ કોઈ પ્રકાર નથી.
હા
હવે રાજભાઈ, એક આપણો ભાંગરો, બેનો જે વાળ માટે ઉપયોગ કરે છે ભાંગરો, જેને ભૂંગરાજ નામ છે, એ અમારી પાસે લગભગ 3 થી 4 કિલો જે ભાંગરાનું બી તૈયાર કર્યું છે.
હા, ભાંગરો. હા હા હા, ભૂંગરાજ. હા
ભાંગરો પણ રેડ ડેટામાં નામ આવે છે. છેલ્લે મારે ખેડૂતો અત્યારે જે દવાઓ છાંટે છે નિંદામણ નાશક, એને કારણે અત્યારે ક્યાંય બહેનોને જે તેલ બનાવવાનું આવે છે ને, ભાંગરો ક્યાંય મળતો નથી.
હા હા, હા,
હવે જે મિલેટ ધાન્ય પાકોમાં રાગી, આ રાગી છે જે બહાર રાજ્યોમાં ખવાય છે, આપણે ડાંગ જિલ્લામાં ખાસ આનું વાવેતર થાય છે.
રાગી. હા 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 હા
વધુ જ્યાં વરસાદ પડતો હોય એ વિસ્તારમાં વધારે તૈયાર થાય છે.
હા, એવું છે.
ખાસ આપણા સૌરાષ્ટ્રમાં ડાંગીનું વાવેતર થતું કે આવડો તમે મિત્ર ભીંડો પણ જોઈ શકો છો.
નથી. હા, તુરિયા જેવડો લાગે જો.
આ આવડો લાંબો ભીંડો વાડી પર છે, અત્યારે લગાવેલો છે, આવી ગયો છે.
હા, આ ટૂંકમાં આ બીજ કમ્પ્લીટ થઈ ગયું ને.
આપી થઈ ગયો, વાડી પર છે અત્યારે
હા, એટલે આ તુરિયું કોઈ જો આ ભીંડો જોવે તો કોકને અંદર તુરિયું હાથમાં હે.
ભીંડો. આ અડધો પોણો ફૂટનો ભીંડો, દેશી જાત છે પાછી.
હા
હા, અને ખાવામાં ટેસ્ટ વાળી છે.
હા
માધવપુર વિસ્તારમાં જે ઘેડ વિસ્તારમાં જે કહેવાય છે ને, આપણો ઘેડ વિસ્તાર, એની અંદર જે વર્ષો પહેલા થતી હતી વાલોડ, ઓડિયા વાલોડ, જે સુપર સ્વાદ અને શાક, એનું પાંદડીનું શાક બોલે છે બેનો.
હા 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 હા, પાંદડી.
હા હા, એ જાત ઘેડ વિસ્તારની ફેમસ આઈટમ છે.
હા, ઘેડ વિસ્તારમાં વધારે.
મારી પાસે જે બીજ લોકો આવે છે કે ભાઈ તમને પૂછે કે ભાઈ ઘેડની પાંદડી તમારી પાસે છે, જેને ઓડિયા વાલોડ નામ છે.
હા, ઓળિયા વાલો.
હા, એનું પણ બધાને લોકોને બહુ બીજ આપું છું, એકદમ
હા હા, અને શિયાળામાં આની ખૂબ જ ડિમાન્ડ હોય છે.
ડિમાન્ડ બહુ હોય છે. સમજી. હા, પાંદડી જેને કહીએ છીએ આપણે, પાંદડી વાલોડ, પ્લાસ્ટિક નું કોળ આવે ઉખડવાનું.
હા હા હા
ખાટી ભીંડી જેને આપણે કોકમ કહીએ છીએ, 40 વર્ષ પહેલા છેડે પાડે બહુ થતું હતું.
હા,
મિત્રો, મારો નંબર છે 9714225814 અને બીજો નંબર છે મારો 94264 43341. બંને નંબર મારા વોટ્સએપ નંબર છે. મિત્રો, ગમે ત્યારે મને વોટ્સએપમાં મેસેજ કરી શકો છો.
આજે અમે કેશોદ તાલુકાના એક એક ગામમાંથી દરેક બહેનો આવ્યા છે. ભરતભાઈના ફાર્મ હાઉસે ગયા અને હોમમાં આવ્યા અને વિઝિટ કરી. વિઝિટ કરીને અત્યારે અમે અહીંયા ભરતભાઈના ઘરે આવ્યા.
ભલે નિરીક્ષણ કરે બીજું.
ઓય હા, એ તો છે. આ છે ને.
આવતા આ તો અમાર ઘરે છે. આ તો અમાર છોકરી છે અમાર ઘરે.
બાકી હોય ભાઈ કમસીભાઈ પાણી બધા એક લઈ લે.
વધારે પી લીધું.
ચા ચાલુ
અહીંયા બે ગ્લાસ.
બતાવ્યું ને, 350 થી વધુ જાતના બીજ છે ભવનમાં.
હા, ત્યાં તમને કાર્ડ આવ્યું આમંત્રણ.
આ એનું કાર્ડ હતું. આ કાર્ડ હોય તો જ એન્ટ્રી થાય, બાકી એન્ટ્રી અંદર રાષ્ટ્રપતિ ભવનમાં જવાય નહીં.
ઇન્વિટેશન કાર્ડ છે.
હા, આ ઓલું મોટું બોક્સ બનાવી છે
કોઈએ જોયું ન હોય ક્યારે, આ તમને પહેલી વખત જોવા મળતું હશે.
હા, ક્યારે નથી હો બેન.
એટલું બધું. આ બધા એવોર્ડ સન્માન, આ બધા જે તમે જોઈ શકો, બધા આમાં એવોર્ડ મળ્યા છે, સન્માન મળ્યા છે, પ્રમાણપત્રો મળ્યા છે.
આવ્યા ને તો શૂટિંગ કરવા જઈએ આપણે.
હા, આ ભાઈ ટીવી માંથી જ બધું આપે છે. આ બધું બધા પ્રમાણપત્રો, એવોર્ડ, સન્માન, જ્યાં જઈએ ત્યાં સીધું સન્માન કરે અમારું.
એટલે જ આવતી ઓલા રૂમમાં છોકરી પડી. છોકરાને જેટલા ભેગા કર્યા ને એટલા પાછા
તમે બે જણા કરો.
હા,
અરે વાહ, અભિનંદન.
પછી મારા બાબાને જો આ 15 તારીખે એને એવોર્ડ ને સન્માન ઘણું બધું ઇનામ આવશે એનું.
સન્માન કરતા હોય કેવડું મોટું કહેવાય આપણું.
પૂરું થઈ ગયો જોબે કરે.
આખા રાજ્ય લેવલનો એવોર્ડ છે. આ નહીં, આ ચીબડા છે, ચીબડા છે. પછી આપણા જૂના ટમેટા હતા, આ ટમેટા છે.
એક જ 15 એવોર્ડ થયા.
હા,
ભરતભાઈ, કેટલા પ્રકારની દૂધી છે આપણી પાસે?
મારી પાસે રાજ્ય લગભગ 14 પ્રકારની દૂધી છે.
14 પ્રકારની,
અને 7-8 જાતના ભીંડા છે.
7-8.
સાત એક જાતમાં આપણે જે તુરિયા આવે છે ને, એમાં ઝુમખડા તુરિયા પણ આવે છે, એમાં પણ 7-8 જાતો છે, અલગ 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 અલગ.
હા હા
જે મારી પાસે ફોટામાં છે એ આ પ્રકારના છે તુરિયા.
હા, સેટ કરો છું. હા, આ તુરિયા ટૂંકમાં ગોળ જો આમ.
હા, ગોળ તુરિયા છેલ્લીથી લાંબા આવે એ તુરિયા છે.
હા હા
આપણે જૂની જાત ટમેટાની ખાંચાવાળા બહુ વર્ષો દેશી ટમેટા, એવું જ પાછું આ ચેરી ટમેટા છે જે લુપ્ત થઈ ગયા છે.
હા હા, દેશી દેશી ટમેટા. હા હા
છેટે પાડે પેલા બહુ થતા હતા, નાના થઈ ગયા.
હા હા, ના ના ના,
આ સફેદ ભીંડો છે,
હા,
વર્ષો પેલા છેટે પાડે બહુ થતો હતો, એ જ પાછો સામે લાલ ભીંડો છે.
લાલ ભીંડો છે. ના ના સર.
હા
અને ભરતભાઈ, આમ જોઈને તો મારા યુટ્યુબમાં જેટલા તમારા વિડીયો જોયે છે ને, એ લોકોને એક જ આર્ગ્યુમેન્ટ હોય છે કે અમને ભરતભાઈના નંબર અથવા એડ્રેસ આપો.
હા, આપો, કઈ વાંધો, મારો નંબર આપ.
હા, તો છતાંય તમે તમારા મુખેથી તમારા પરફેક્ટ નંબર બોલી જાઓ ને તો દર્શક મિત્રોને સહેલાઈથી મળી જાય.
હા હા મિત્રો, મારા નંબર છે 9714225814 અને બીજો નંબર છે મારો 94264 43341. બંને નંબર મારા વોટ્સએપ નંબર છે. મિત્રો, ગમે ત્યારે મને વોટ્સએપમાં મેસેજ કરી શકો છો અને દેશી બીજ મગાવી શકો છો.
અને દર્શક મિત્રો, આમ વાત કરીએ ને તો ભરતભાઈ પાસે નહીં હોય તો મારી દ્રષ્ટિએ 350થી 400 જાતનું દેશી બિયારણ છે અત્યારે ઉપલબ્ધ છે એની પાસે.
બીજ તો સલાહ
તમે પાછળની સાઈડ જોઈ શકો છો એમના બેકગ્રાઉન્ડની અંદર. એટલે ભરતભાઈ જે આ કામ કરે છે ને એ એકદમ દુર્લભ કામ કહેવાય. એનું કારણ છે કે ઘણી એવી પ્રજાતિઓ છે જે લુપ્ત થવાના કગાર ઉપર છે.
પ્રજાતિઓ લુપ્ત થઈ ગઈ છે અને લુપ્ત થવા પર છે, કંગાર ઉપર છે.
દાખલા તરીકે આપણે વાત કરીએ તો તકમરિયા, તો અત્યારે તકમરિયા લુપ્ત થવાના કગાર ઉપર છે.
આ તકમરિયા લુપ્ત થવા પર છે. આ મારી પાસે 7-8 કિલો બીજ.
એટલે આટલી બધી અદ્યતન નવી જૂનવાણી આપણી જે પ્રાચીન વસ્તુ છે ને બધી અહીં તમને મળી રહેશે.
તૈયાર કરી. હવે રાજભાઈ, એક આપણો ભાંગરો બેનો જે વાળ માટે ઉપયોગ કરે છે ભાંગરો, જેને ભૂંગરાજ નામ છે, એ અમારી પાસે લગભગ 3 થી 4 કિલો જે ભાંગરાનું બી તૈયાર કર્યું છે.
હા, ભાંગરો. હા હા હા, ભૂંગરાજ. હા
ભાંગરો પણ રેડ ડેટામાં નામ આવે છે. છેલ્લે મારે ખેડૂતો અત્યારે જે દવાઓ છાંટે છે નિંદામણ નાશક, એને કારણે અત્યારે ક્યાંય બહેનોને જે તેલ બનાવવાનું આવે છે ને, ભાંગરો ક્યાંય મળતો નથી.
હા હા હા, ભાંગરો નથી મળતો, સાચી વાત છે.
મારી પાસે લગભગ 5 થી 7 કિલો હજી બીજું સ્ટોકમાં બી પડ્યું છે.
હા,
આ ભાંગરાનું બીજ છે બેન.
આવી તો ઘણી હા
હવે ગોતતા લોકો આવે, ભાંગરો જો આ
હા, આવી તો કેટલી જાતિ હોય છે ને.
અસંખ્ય વનસ્પતિઓ તમને જોવા મળે છે.
હા,
ખબર જ નથી, આ બાજુ કોઈને ખબર નથી મિલેટની વસ્તુ શું.
હવે જે મિલેટ ધાન્ય પાકોમાં રાગી, આ રાગી છે જે બહાર રાજ્યોમાં ખવાય છે.
રાગી. હા હા
આપણે ડાંગ જિલ્લામાં ખાસ આનું વાવેતર થાય છે.
હા હા
વધુ જ્યાં વરસાદ પડતો હોય એ વિસ્તારમાં વધારે તૈયાર થાય છે.
હા, એવું છે.
ખાસ આપણા સૌરાષ્ટ્રમાં ડાંગીનું વાવેતર થતું
નથી. અને મેં વાત સાંભળેલી સરસવ, એટલે સરસવની અંદર પીળી સરસવ આવે છે.
સરસવ. મારી પાસે બી આવી ગયા છે, પીળી સરસવના બી આવી ગયા છે,
હા હા, એટલે આ શું છે, ઘણા મગજમાં ન બે કે રાય પીળી થોડીક હોય.
રાઈ પીળી મારી પાસે બી આવી ગયા છે. આ વખતે હું આવવાનો છું.
હા હા હા, એવું જ.
એટલે હવે અસંખ્ય જાતો છે કે આવડો તમે મિત્ર ભીંડો પણ જોઈ શકો છો.
હમ. હા, તુરિયા જેવડો લાગે જો.
આ આવડો લાંબો ભીંડો વાડી પર છે, અત્યારે લગાવેલો છે, આવી ગયો છે.
હા, આ ટૂંકમાં આ બીજ કમ્પ્લીટ થઈ ગયું ને.
લીંબુ આ બી થઈ ગયો, વાડી પર છે અત્યારે
હા, એટલે આ તુરિયું કોઈ જો આ ભીંડો જોવે તો કોકને એમ થાય તુરિયું હાથમાં હે.
ભીંડો. આ અડધો પોણો પોણો ફૂટનો ભીંડો, દેશી જાત છે પાછી.
હા
હા, અને ખાવામાં ટેસ્ટ વાળી છે એમ.
હા,
હા, એના બીજું કઈ લોથાવાળી જુવાર.
આ જુવાર છે, એટલે ટૂંકમાં આનો દાણો મોટો છે જો.
હા, ત્યાં દાણો મોટો છે અને લોથો થાય.
લોટ ઊભું થાય.
અત્યારે બજારની અંદર આમ ઊભું પૂરું થાય એમ.
હા, બરાબર.
આ ટૂંકું આમ વાંકું થાય, લોથો.
દ્રાક્ષની ગોળે ટીંગા તો.
આ વાંકું થાય અને એવડો મોટો લોથો થાય.
હા
આ અલગ પ્રકારની ટૂંકમાં દેશી જાત જ છે આપણી.
હા, ટૂંકમાં હાઇબ્રિડ કોઈ પ્રકારનું નહીં, એવું છે.
આ દેશી જાત નહીં, આ કોઈ પ્રકાર નથી.
હા
હવે મિત્રો, હવે શિયાળામાં વાવેતર કરવાનું આવશે હમણાં ટૂંક સમયમાં, નવરાત્રી આસપાસ. જે આપણા જે જૂના વર્ષો પહેલાના ગાજર હતા, લાલ ગાજર, દેશી ગાજર, કે જેનો આપણે ખાઈએ તો આપણને એમ થાય રિયલ ટેસ્ટ આવે, એ ગાજરના પણ બીજ મારી પાસે છે અત્યારે.
હા, દેશી કે. હા
ઘણા બધા બીજ છે, કોઈ પણ મિત્રોને મગાવે તો મગાવી શકે છે. એવા જે ચેરી ટમેટા આવે છે, ખારેક ટાઈપના જેના નામ આપે છે, એ પણ ઝુમખામાં આવે છે.
હા હા હમ હા,
આ પણ એક બેસ્ટ જાત છે. અત્યારે વાવવાનો પણ સમય છે. રીંગણ, મરચા, ટમેટાનો સમય છે જ, અત્યારે વાવી શકો છો ખેડૂત પણ. ખાસ માધવપુર વિસ્તારમાં જે ઘેડ વિસ્તારમાં જે કહેવાય છે ને, આપણો ઘેડ વિસ્તાર, એની અંદર જે વર્ષો પહેલા થતી હતી વાલોડ, ઓડિયા વાલોડ, જે સુપર સ્વાદ અને શાક, એનું પાંદડીનું શાક બોલે છે બેનો.
માધુપુર. હા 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 હા, પાંદડી. હા, ઘેડ વિસ્તારમાં વધારે.
હા, એ જાત ઘેડ વિસ્તારની ફેમસ આઈટમ છે.
હમ.
મારી પાસે જે બીજ લોકો આવે છે કે ભાઈ તમને પૂછે કે ભાઈ ઘેડની પાંદડી તમારી પાસે છે, જેને ઓડિયા વાલોડ નામ છે, હા, એનું પણ બધાને લોકોને બહુ બીજ આપું છું.
હા, ઓડિયા વાલો. હા હા, અને શિયાળામાં આની ખૂબ જ ડિમાન્ડ હોય છે.
એકદમ ડિમાન્ડ બહુ હોય છે. હા, પાંદડી જેને કહીએ છીએ આપણે, પાંદડી વાલોડ, પ્લાસ્ટિક નું કોળ આવે ઉખડવાનું.
હા હા, આ શું છે તમારા હાથમાં?
મિત્રો, ખાટી ભીંડી જેને આપણે કોકમ કહીએ છીએ, 40 વર્ષ પહેલા શેઢે પાડે બહુ થતું હતું.
હા હા,
હાલો જી, ના આવી આવી.
એમનું બીજું છે, હવે એમનું બીજ છે આપણી પાસે.
આ એક એક મહિના બીજ આ છે, આ બીજ આપ્યું છે બધાને.
હમ.
હા, આ ટૂંકમાં કોકમના બી છે એમ ને?
કોકમ બીજ, આપણે ખાટી ભીંડી પડી છે.
હા.
આનો જે પાંદ હોય ને પાંદની ભાજી થાય છે.
હા.
અને જે તમને ફળ દેખાય છે એનું એકદમ શરબત મસ્ત બને, ખટમીઠું.
હા.
હા.
અને મારી દ્રષ્ટિએ કંઈક વઘારમાં કોકમ નાખતા ઈ કે ઈ જુદું?
જાત પછી અલગ છે.
હા.
આ અલગ, આ અલગ. આ આપણે જાણે ખાટી ભીંડી બોલે છે કોક વિસ્તારમાં.
ખાટી ભીંડી. હા.
અમે આપણે કોકમ બોલીએ છીએ.
હા.
જ્યાં 40 વર્ષ પહેલા બહુ થતી હતી. આ પણ રેર ડેટામાં નામ છે, લુપ્ત થવા પડશે.
હમ.
એટલે ઘણા લોકો નામથી મગાવે છે, ભાઈ અમારે જોતું હોય તો આ બી મળી જશે. મારી પાસે 7-8 કિલો બી મેં તૈયાર કર્યું છે.
હમ.
હા,
ઓકે ઓકે, હા.
હાલો, તમે રૂબરૂ જોઈ ગયા ને?
તમારે એ રીતના કે છે તેમાં અમે સખી મંડળ તરીકે એક જોવા માટે થઈ અને આજે અહીંયા દેશી બીજની વેરાયટીઓ અલગ અલગ છે, તેને અમે આજે નિહાળવા માટે થઈ જોવામાં આવ્યું એવી રીતના છે.
વસ્તુ બધી અમારા વાડી ઉપર ઉગેલી જ હોય. બહાર કે કોઈ વસ્તુ છે ન મળે.
ક્યાં બેન બોલશે?
આજે અમે કેશોદ તાલુકાના એક એક ગામમાંથી દરેક બહેનો આવ્યા છે. ભરતભાઈના ફાર્મ હાઉસે ગયા અને હોમમાં આવ્યા અને વિઝિટ કરી. વિઝિટ કરીને અત્યારે અમે અહીંયા ભરતભાઈના ઘરે આવ્યા. અત્યારે અહીંયા અમે નથી જોઈ એવું અમને જોવા મળ્યું, ઓર્ગેનિક બધું એ. અને એટલું સરસ છે બિયારણ, મેં મારી લાઈફમાં પહેલી વાર જોયું. અને ખૂબ ખૂબ આભાર માનું છે કે અમને એ લોકોએ એના ઘરે લઈ આવ્યા, અહીંયા બધું બતાવ્યું. એટલું ઓર્ગેનિક છે, પ્રાકૃતિક ખેતી. અત્યારે આપણા દેશ છે બધું ઓર્ગેનિક કોઈ ખબર જ નથી. ખુદ તો મને ખબર નથી એટલો ટાઈમ થઈ કે ઓર્ગેનિક શું છે, પણ હું જે આ તાલીમમાં આવી છું ને મને એટલું ખબર પડી કે નહીં, આપણે ઓર્ગેનિક ખાવું જોઈએ ને બીજાને પાંચ સભ્યોને કરવા જોઈએ. ઓલરેડી જેને ખેતી છે એ બધા પૂરતું ના કરી શકે તો કઈ નહીં, આપણે આપણા પૂરતું થોડુંક કરો અને ઓર્ગેનિક કરો, સારું ખાવ. આપણે સ્વસ્થ હઈશું તો આપણા બાળકો સ્વસ્થ હશે. અને મને ખૂબ ખૂબ અભિનંદન ભરતભાઈને આપું છું કે અત્યારે આજે અમને અહીંયા વિઝિટ કરવા લઈ આવ્યા એ બદલ.
બસ ભાઈ, તમારે કઈ બોલવું હોય તો બોલી જાઓ.
મને એટલો બધો આનંદ છે કે આજે આખા કેશોદમાંથી, કેશોદ તાલુકામાંથી જે બહેનો એક ગામમાંથી જે આપણે જે પ્રાકૃતિક ખેતી માટે જે શિબિર 5 દિવસની છે, એમાં આજે બીજો દિવસ છે અને બહેનોને મારા ફાર્મની મુલાકાત લીધી છે. અને મેં કીધું બહેનો અમારે બીજ બેંકની મુલાકાત લેવા માટે બધા આવો, અને બહુ લોકોને બહેનોને બહુ આનંદ થયો છે કે એટલા પ્રકારના 350 ઉપરથી પણ જાતોના દેશી બીજનો અમૂલ્ય જે સંગ્રહ મેં કર્યો છે એ બધો બતાવ્યો છે અને બધા લોકોને બહુ આનંદ થયો છે. તો મને પણ બહુ આનંદ થાય છે કે મારા જ્યારે બેન બધા કેશોદ તાલુકામાં બહેનો આવ્યા છે, મારા મહેમાન બન્યા છે એમ.